આસપાસ. ડાંગ જિલ્લામાં ભાજપ સમર્પિત 17 ગ્રામ પંચાયત સમરસ, ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભાજપની રણનીતિ કામ લાગી. જિલ્લાની રસાકસીવાળી બોરખલ પંચાયતને સમરસ કરવામાં પણ ભાજપ સફળ. આહવા તાલુકાની 12 પંચાયત, સુબિર તાલુકાની 3 અને વઘઈ તાલુકાની 2 પંચાયત સમરસ કરવામાં આવી. જિલ્લામાં ગાઢવીર અને કડમાળના સરપંચ બિનહરીફ, સભ્યો માટે થશે ચૂંટણી. જે પૈકી આજરોજ ડાંગ જિલ્લા સંગઠન પ્રમુખ કિશોરભાઈ ગાવિત તેમજ ડાંગ જિલ્લાના પ્રભારી સંગઠન પ્રમુખ રાજેશભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા અને જે જે ગ્રામ પંચાયતો સમરસ થઈ છે, સફળ થઈ છે, તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
નમસ્કાર. આપ સૌ જાણો છો એ પ્રમાણે સમગ્ર ગુજરાતની અંદર જે પાયાનું એકમ ગણાય લોકશાહીની અંદર એ ગ્રામ પંચાયત છે અને ગામનો વિકાસ સર્વાંગી થાય અને ગામ હળીમળીને પોતાનો વિકાસ ગામના કરે એ ઉમદા હેતુથી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે સમરસ ગ્રામ પંચાયત થાય એવો એમની ભાવના હતી, એમનો આગ્રહ હતો. અને મને કહેતા આનંદ થાય છે કે એમના કાર્યકાળની અંદર ગુજરાતમાં આ વિચારને સૌએ ઝીલીને ગ્રામજનોએ સૌ સાથે મળીને એક રાગીતાથી અનેક ઉમેદવાર હોવા છતાં સમરસ કરીને સરકારની જે વિકાસની ગ્રાન્ટો મળે છે વસ્તીના આધારે એનો લાભ પણ લીધો અને જે વિશ્વાસથી એમણે જે સરપંચ અને એમની ટીમને ગ્રામજનોએ સમરસ બનાવ્યા છે એઓ ગામના વિકાસની અંદર ઊંડો ફાળો પણ આપી રહ્યા છે. આજે ડાંગ જિલ્લાની વાત કરીએ તો ભૂતકાળને આપણે વાગોળીએ તો ડાંગની અંદર ભારતીય જનતા પાર્ટીની વિચારધારા એ છૂટી છવાઈ જણાતી હતી, પરંતુ મને કહેતા આનંદ થાય છે કે કેટલાક વર્ષોથી ડાંગની જનતાએ પણ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અને દેશના જે વિકાસ થઈ રહ્યો છે અને એનો સીધો લાભ ગામના ગરીબ હોય, મધ્યમ વર્ગ હોય, ગામના વિકાસ માટે અનેકવિધ યોજનાનો જ્યારે લાભ મળી રહ્યો છે ત્યારે ધીમે ધીમે ડાંગની અંદર પણ ભાજપ તરફી પરિવર્તન છેલ્લા કેટલા વર્ષોથી જોઈએ છે અને એના ભાગરૂપે આપણે ધારાસભાની બેઠક હોય, સંસદની બેઠક હોય, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, આજે ભારતીય જનતા પાર્ટીએ હસ્તગત કરી છે. એના ભાગરૂપે હાલમાં જે ચૂંટણી ચાલી રહી છે અને આવતીકાલે જ્યારે ટકા ખેંચવાની છેલ્લી તારીખ છે, એ પહેલાં ડાંગની 60માંથી 16-17 જેટલી ગ્રામ પંચાયત સમરસ થઈ છે. આ તમામને હું અભિનંદન પાઠવું છું અને ગ્રામજનોને પણ દિલી અભિનંદન આપીશ કે તેમણે એક એકતાનું દર્શન પોતાના ગામની અંદર કરાવીને સમરસ કરાવ્યા છે અને એ મિત્રો આજે એમને અમે અભિનંદન પણ પાઠવ્યા છે. આમાંથી પ્રેરણા લઈને આગામી દિવસોની અંદર પણ આ જ પ્રકારે આ વિચારધારાને વેગવંતી બનાવવામાં આવે અને અમારો જે સંકલ્પ છે કે ડાંગ એ કોંગ્રેસ મુક્ત બને અને ભાજપ યુક્ત બને, એ પ્રયત્ન સાથે અમે આગળ વધી રહ્યા છે અને એના અહેસાસ આજે જે આ સમરસ બેઠકો જે અમને પ્રાપ્ત થઈ છે એના ઉપરથી થઈ રહ્યો છે. આભાર.